1921માં ભારતીય પુરાતત્વવિદોએ એક નવી સભ્યતાની શોધ કરી, જેને નામ આપવામાં આવ્યું હડપ્પા સભ્યતા. 1947માં ભારત પાકિસ્તાનના ભાગલા થતા હડપ્પા સભ્યતાના મોટાભાગના સ્થળો પાકિસ્તાનમાં જતા રહ્યા. ભારત દેશ પોતાના જ પ્રાચીન વારસાથી કપાઈ ગયો. માટે પુરાતત્વવિદોએ હડપ્પા સભ્યતાના સ્થળો શોધવા ભારતમાં શોધખોળ શરૂ કરી અને તેમાં પણ ગુજરાત મુખ્ય હતું.
તો આજે આપણે વાત કરીશું હડપ્પા સંસ્કૃતિના ગુજરાતમાંથી મળી આવેલ મહત્વપૂર્ણ સ્થળોની.
રંગપુર. સુરેન્દ્રનગર જિલ્લામાં સુખભાદર નદીના કિનારે આવેલ રંગપુર ગુજરાતમાંથી મળેલ હડપ્પીય સંસ્કૃતિનું સૌપ્રથમ નગર છે. 1931માં માધવસ્વરૂપ વત્સે તેની શોધ કરી હતી, જ્યારે 1953માં એસ.આર. રાવે અહીં ઉત્ખનન શરૂ કર્યું. આ સ્થળની વિશેષતા સુવ્યવસ્થિત ગટર યોજના અને પાકી ઈંટોથી બનેલા સ્નાનગૃહો છે. ઉપરાંત અહીં માટીના વાસણો, ચોખાના ફોતરા અને મણકા બનાવવાનું કારખાનું પણ મળ્યું છે. લોથલ. ધોળકા તાલુકામાં ભોગાવો નદીના કિનારે વસેલું હડપ્પીય સંસ્કૃતિના સમૃદ્ધ બંદર અને ઔદ્યોગિક નગર તરીકે ઓળખાય છે.
1954માં એસ.આર. રાવે તેની શોધ કરી હતી. અહીંથી મળેલા વહાણ લાંગરવાના ધક્કા દ્વારા સાબિત થાય છે કે તે સમયે લોથલ મહત્વપૂર્ણ બંદર હતું.
અહીં મણકા બનાવવાની ફેક્ટરી, હાથીદાંતના ત્રાજવા તેમજ હસ્તકલા અને વેપારના વિકાસને દર્શાવતા પુરાવા મળ્યા છે. હડપ્પા સભ્યતાના નગરોમાં માત્ર લોથલમાં જ ઘરના મુખ્ય દરવાજા મુખ્ય માર્ગ પર ખુલતા જોવા મળે છે. પ્રાચીન કબરોમાંથી અહીં જોડિયા શવો મળ્યા છે, જેમાં શવોને ઉત્તર દિશામાં સુવડાવવામાં આવ્યા છે. 2020થી 21ના કેન્દ્રીય બજેટમાં લોથલ ખાતે મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ બનાવવાની જાહેરાત કરવામાં આવી હતી. ધોળાવીરા. કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકામાં લુણી નદીના કિનારે આવેલ ધોળાવીરા તેની ત્રિસ્તરીય નગર યોજનાને કારણે વિશેષ ઓળખ ધરાવે છે. એટલે કે આ નગર ત્રણ ભાગમાં વહેંચાયેલું હતું. 1. શાસકોના રહેવા માટેનો કિલ્લો, 2.
અધિકારીઓના રહેવા માટેનો ભાગ અને 3. સામાન્ય લોકોના વસવાટ માટેની જગ્યા. જગતપતિ જોશી અને આર.એસ. બિસ્તે અહીં ઉત્ખનન કર્યું હતું.
ધોળાવીરામાં વરસાદી પાણીના સંગ્રહ માટે વિશિષ્ટ ટાંકી અને જળસંચય પદ્ધતિઓ જોવા મળે છે. આ નગરના દરવાજા કોતરણીવાળા પથ્થરોના બનેલા છે, જે હડપ્પા સંસ્કૃતિમાં બીજે ક્યાંય જોવા મળતા નથી. અહીંથી મળેલ 10 અક્ષરનું સાઇનબોર્ડ વિશ્વનું સૌથી જૂનું સાઇનબોર્ડ માનવામાં આવે છે, જો કે આજ સુધી તેની લિપિ ઉકેલી શકાઈ નથી. રમતગમત માટેના મેદાનના અવશેષો પણ અહીંથી મળ્યા છે. 2021માં યુનેસ્કોએ ધોળાવીરાને વિશ્વ વારસાના સ્થળ તરીકે સામેલ કર્યું, તેમજ 2020થી 21માં ભારત સરકારે અહીં પુરાતત્વીય મ્યુઝિયમ બનાવવા માટે જાહેરાત કરી. સુરકોટડા. કચ્છના રાપર તાલુકામાં ખારી નદીના કિનારે વસેલ સુરકોટડાની શોધ 1968માં જગતપતિ જોશીએ કરી હતી. આ સ્થળેથી મળેલા ઘોડાના અવશેષો દર્શાવે છે કે હડપ્પા સભ્યતામાં ઘોડાનો ઉપયોગ થતો. અહીંથી અગ્નિકુંડ, હળ વડે ખેડાયેલ ખેતરો અને મોટા પથ્થરોથી બનેલી કબર મળી આવી છે. આ ઉપરાંત સુરકોટડા મજબૂત કિલ્લેબંધી અને સુવ્યવસ્થિત નગર રચનાનું ઉદાહરણ રજૂ કરે છે.
દેશલપુર. નખત્રાણા તાલુકામાં મોરાઈ નદીના કિનારે આવેલ દેશલપુર હડપ્પીય સંસ્કૃતિનું સૌથી પશ્ચિમોત્તર નગર છે. 1955થી 56 દરમિયાન કેવી સોંદર રાજને અહીં ઉત્ખનન કર્યું હતું. આ નગર મજબૂત કિલ્લેબંધી ધરાવતું હતું અને તેની આસપાસ રક્ષણાત્મક દિવાલો બનાવવામાં આવી હતી. અહીંથી મળી આવેલા કુંભારશાળાઓ અને માટીના વાસણો દર્શાવે છે કે તે સમય દરમિયાન અહીં કુંભારકામ વિકસિત હતું. કુંતાસી. મોરબી જિલ્લાના માળિયા મિયાણા તાલુકામાં આવેલા કુંતાસીની શોધ ધાવલીકર, એમ.આર. રાવલ અને વાઈ.એમ. ચિત્તલવાલાએ કરી હતી. આ સ્થળે વહાણ લાંગરવા માટેના ધક્કા અને માલ સંગ્રહ માટેના ગોદામો મળી આવેલ છે. અહીં લાલ અને સફેદ દ્વિરંગી વાસણો, અનાજની કોઠીઓ, ભાલાનું ફળું, તાંબાના તીરો અને મણકા મળ્યા છે. કુંતાસીમાંથી મળેલા 1800 જેટલા મણકાઓમાં સેલખડી, અકીક અને લેપિસ લઝુલીના મણકાઓનો સમાવેશ થાય છે. ખીરસરા. કચ્છના નખત્રાણા તાલુકામાં આવેલ ખીરસરા નગર ધોળાવીરા સમાન ત્રિસ્તરીય નગર વ્યવસ્થાને અનુસરતું હતું. અહીંની દિવાલો પીળા પથ્થરોથી ચણાયેલ હતી. આ સ્થળ ઉદ્યોગ અને હસ્તકલા માટે મહત્વપૂર્ણ હતું, ખાસ કરીને મણકા બનાવવાના કારખાનાઓ માટે. કાનમેર. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં આવેલ છે. આ નગર એક સ્તરીય નગર વ્યવસ્થાને અનુસરતું હતું અને અહીં સામૂહિક રસોડાના અવશેષો મળ્યા છે, જે દર્શાવે છે કે અહીંના લોકો સમૂહ જીવન જીવતા હશે. કાનમેર મજબૂત કિલ્લેબંધી ધરાવતું નગર હતું, જે સંભવતઃ લશ્કરી મથક તરીકે ઉપયોગમાં લેવાતું હશે. પ્રભાસપાટણ. વેરાવળ નજીક આવેલ પ્રભાસપાટણ હડપ્પીય વસાહતોના બે સ્તરો ધરાવે છે. નીચલા સ્તરમાં રાખોડી કલરના અને ઉપરના સ્તરમાં ચળકતા લાલ રંગના મૃત્પાત્રો મળ્યા છે. ખાટિયા. કચ્છ જિલ્લાના લખતર તાલુકામાં આવેલ ખાટિયા હડપ્પીય સંસ્કૃતિ પૂર્વેનું 500 જેટલી કબરો ધરાવતા કબ્રસ્તાન માટે જાણીતું છે. આ હડપ્પા સંસ્કૃતિનું સૌથી મોટું કબ્રસ્તાન છે. અહીં મળી આવેલા અવશેષોમાં કબરોમાં શવની સાથે થાળી, રકાબી, વાટકા અને બંગડી મૂકવાની પરંપરા જોવા મળે છે, જે ઇજિપ્તના પિરામિડોમાંથી મળી આવેલ કબરોની યાદ અપાવે છે.